તાલુકાના પીપલ્લા ગામે આધેડને મોતને ઘાટ ઉતારનાર એક આરોપીને પોલીસે ઝડપી પાડ્યો, જ્યારે હજુ એક ફરાર. ઘોઘા તાલુકાના પીપલ્લા ગામમાં આવેલ ટાણા રોડ વાડી વિસ્તારમાં રહેતા વેલજીભાઈ વસરામભાઈ બારૈયા, ઉંમર વર્ષ પંચાવનના કુટુંબી નાનુ બચુભાઈ બારૈયા અને તેનો દીકરો મેહુલ નાનુભાઈ બારૈયા તેમની જમીનમાં બકરા ચરાવતા હોય. અગાઉ નીલગીરીના ઝાડ કાપી નાખેલ તે બાબતે ઠપકો આપ્યો હતો. આમ છતાં બંને પિતા પુત્ર અવારનવાર ગાળો બોલતા હોય, જેથી બંને પરિવાર વચ્ચે મનદુખ ચાલ્યો આવતો હતો. તારીખ અઠ્યાવીસ જુલાઈના સાંજે વેલજીભાઈ વસરામભાઈ બારૈયા તેમની મોટરસાયકલ લઈને ડેરીમાં દૂધ ભરવા ગયા હતા. દૂધ ભરીને પરત આવતા સમયે મેહુલ નાનુભાઈ બારૈયા અને નાનુ બચુભાઈ બારૈયાએ તેમને અટકાવી નાનુભાઈએ વેલજીભાઈને પકડી રાખી મેહુલે તલવારના ત્રણ ઘા માથાના ભાગે ઝીકી દીધા. જે દરમિયાન વેલજીભાઈનો દીકરો રાહુલભાઈ દોડી આવતા મેહુલે તલવારના ઘા આધેડના માથા પર ઝીકી માથું છૂંદી નાખ્યું હતું. જે દરમિયાન લોકો ભેગા થઈ જતા બંને પિતા પુત્રો નાસી ગયા હતા. આ બનાવમાં ગંભીર ઇજાગ્રસ્ત વેલજીભાઈને ખાનગી વાહનમાં ભાવનગર હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવતા ફરજ પરના તબીબે તેમને તપાસી મૃત જાહેર કર્યા હતા. આ બનાવ અંગે મૃતકના પુત્ર રાહુલભાઈ વેલજીભાઈ બારૈયાએ તેમની બાજુમાં રહેતા કુટુંબી મેહુલ નાનુ બારૈયા તેમજ નાનુ બચુભાઈ બારૈયા વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવતા ઘોઘા પોલીસે બીએનએસની કલમ એકસો ત્રણ એક ચોપન અને જીપી એક્ટની કલમ એકસો પાંત્રીસ મુજબ ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી. ઘોઘા પોલીસે આ ઘટનાને લઈને આરોપીઓને પકડી પાડવા ચક્રો ગતિમાન કર્યા હતા. પોલીસે આરોપી નાનુ બચુભાઈ બારૈયાને ગણતરીની કલાકોમાં જ ઝડપી પાડ્યા હતા. આગળની કાર્યવાહી હાથ ધરી હતી. પોલીસ દ્વારા હાલ બીજા આરોપી મેહુલ નાનુભાઈ બારૈયાને શોધવા માટે તપાસ હાથ ધરી છે. અશ્વિન ગોહેલ, GAnews, Bhavnagar.